અંકલેશ્વર શહેરમાં આગામી જગન્નાથ રથયાત્રા અને બકરી ઈદના તહેવારને લઈને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી શહેર પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાએ બેઠકની અધ્યક્ષતા કરી હતી બેઠકમાં તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી માટે વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી પોલીસે સોશિયલ મીડિયા પર ખોટા મેસેજ વાયરલ ન કરવા અને કોઈપણ માહિતીની ખરાઈ કરવા માટે ખાસ અપીલ કરી હતી બેઠકમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના અને મુસ્લિમ સમાજના આગેવાન વસીમ ફડવાલા સહિત હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા સર્વ સમાજના આગેવાનોએ તહેવારોની શાંતિપૂર્ણ ઉજવણી માટે સહયોગની ખાતરી આપી હતી નમસ્કાર આવનાર ધાર્મિક હિન્દુ મુસ્લિમ ધાર્મિક પર્વો બકરીદ અને રથયાત્રાની સંદર્ભમાં આજરો જંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો અમારા ભારતીય જનતા પક્ષના આગેવાનો અને નગરપાલિકાના પ્રમુખ પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા આ બેઠક અંકલેશ્વર શહેર પીઆઈ શ્રીની અધ્યક્ષતાને યોજવામાં આવી હતી આ બેઠકનો એક જ હેતુ હતો કે બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોલ્લાસથી ઉજવાય જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને સાથે સાથે હું ગામના લોકોને યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે પોલીસને જાણ કરે અને કોઈ એવી એવી કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભરાય આજરોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર આવનાર તહેવારો બકરાઈદ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી